નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે ડીએ, ડીઆર અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાને લઈને મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે મિત્રો. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે. સપ્ટેમ્બર 2025ના મોંઘવારી ભથ્થામાં વધારો બાદ વધુ બે અપડેટ જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, ગુજરાત રાજ્યના મોંઘવારી ભથ્થામાં વધારો લઈને એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો વધારો, 10 લાખ સરકારી કર્મચારીઓને મળશે આ લાભ. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના ભેટ આપી છે. ખરેખર ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કર્યો છે મિત્રો. તો ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ભેટ આપી છે. ખરેખર ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના ભથ્થામાં 4%નો વધારો કરવાનો કેબિનેટની બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠક એવી જાહેરાત કરવામાં આવી હતી કે મિત્રો, છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના સરકારી કર્મચારીને 1 જુલાઈ 2025થી કેન્દ્રીય ધોરણે મોંઘવારી ભથ્થાનો વધારો લાભ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે રાજ્યના મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચના લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ 1 જુલાઈ 2025થી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંગે જાણકારી આપી છે. સોશિયલ મીડિયામાં હેન્ડલ એક્સ પર પોસ્ટ કરી છે, જેમાં તેમણે વિગતવાર આ નિર્ણયનો કોઈ લઈને ઉલ્લેખ કર્યો છે મિત્રો. તો સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકારના છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ સાતમા પગાર પંચ અપડેટમાં. હાલમાં મોંઘવારી ભથ્થામાં સમાચાર સતત ચર્ચામાં છે અને સરકારી કર્મચારીઓના સતત ડીએ વધારા અંગેના અંતિમ નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ડીએ વધારાનો અંતિમ નિર્ણય જૂન 2025ના એસઈપી ડેટા પર નિર્ભર રહેશે. આના જોતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે જાણી શકાશે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું 55% છે અને પરંતુ ટૂંક સમયમાં કર્મચારીઓને સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે. વીડિયો રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 3થી 4%નો વધારો કરવામાં આવશે. આ વધારો મોટી જાહેરાત ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં થશે મિત્રો.
ત્યારબાદ તમને જણાવી દઈએ કે 2025 માટે All India Consumer Price Index AICPI IW 0.5 દશાંશ પોઈન્ટથી વધીને 144 પોઈન્ટ થયું છે અને માર્ચ મહિના તેમાં સતત વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો સૂત્રોના જણાવ્યા અનુસાર એમ કહેવામાં આવી રહ્યું છે કે માર્ચમાં 143, એપ્રિલ 144 3.5 અને મે મહિનામાં 144 હતો. જો વલણ ચાલુ રહેશે તો મોંઘવારી ભથ્થામાં 3થી 4% સુધી વધારો થઈ શકે છે મિત્રો. તો હાલમાં મોંઘવારી ભથ્થું 55% છે. હવે મોંઘવારી ભથ્થામાં વધારાના અંતિમ નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયમાં જો 3% વધારો થાય તો કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 55%થી વધીને 58% થઈ જશે. તો સરકાર કર્મચારીઓમાં 4%નો વધારો કરે છે તો કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 55%થી વધીને 59% થઈ જશે. ડીએ વધારાની જાહેરાત ક્યારે થશે? તો ડીએ વધારાની જાહેરાત જૂન 2025ના એઆઈસીપી ડેટા જવાબ પર આધારિત હશે. ડેટા જુલાઈ અંત સુધીમાં અથવા ઓગસ્ટની શરૂઆત આવશે તથા અન્ય ત્યારબાદ કેબિનેટ મોંઘવારી ભથ્થા અંગે નિર્ણય લેશે. આ વધારો કેબિનેટની બેઠક દ્વારા સપ્ટેમ્બર અને ઓક્ટોબરના મહિનામાં લાગુ કરી શકાશે. એટલે મિત્રો, સપ્ટેમ્બર ચાલુ છે તો આ સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં 3થી 4%નો વધારો થશે. અને જણાવી દઈએ કે ડીએ વધારો ત્યારે થશે, આઠમો પગાર પણ લાગુ થશે. જૂના પગાર ઇતિહાસમાં મુજબ પગાર પછી ભલામણો અમલીકરણ લગભગ 18થી 24 મહિના સમય લાગે છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચ અમલીકરણ લગભગ એટલો સમય લાગી શકે છે, તો 2027 સુધીમાં લાગુ થઈ શકે છે. આનો સીધો અર્થ છે કે ત્યાં સુધી કેન્દ્રીય કર્મચારીને ઘણી મોટી તક અને મોંઘવારી ભથ્થા વધારો મળી શકે છે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.